કરીશું કે જ્યાં બાંધકામ વિભાગના સાતસોથી વધુ કામો પૂર્ણ ન થયા હોય તેવી વિગતો સામે આવી છે. જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગ હસ્તકના કામો પૂર્ણ જ નથી થયા. સરકારે બે વર્ષમાં સાતસો કરતાં પણ વધુ કામ આપ્યા પણ પૂર્ણ થયા નથી. ત્યારે બાંધકામ વિભાગ પાસે સ્ટાફ ન હોવાનું પ્રમુખનું નિવેદન છે. વર્ક આસિસ્ટન્ટ અને નાયબ કાર્યપાલક ઇજનેર મળીને કુલ અડતાલીસ જગ્યાઓ ખાલી છે. ત્યારે વર્ષ બે હજાર ચોવીસમાં બાંધકામ સમિતિના ચેરમેને આ મામલે પત્ર લખ્યો હતો. સ્ટાફનું કારણ આપી અને કામ શરૂ નહીં કરવા માટે હવે આક્ષેપ એવા થઈ રહ્યા છે કે વિકાસ છે ક્યાં, આવું વિપક્ષે સવાલ પૂછ્યો. તેમણે કહ્યું કે મંજૂર થયેલા કામોની વિગતો O W R S C A P P M G S Y આ યોજના હેઠળ ચારસો ને ચૌદ જેટલા કામ બાકી છે. અન્ય યોજના હેઠળના એકવીસ કામ બાકી છે અને ટોટલ બાવન કામ અન્ય પણ બાકી છે. આ સિવાય કિસાન પથ યોજનાના સાત કામ બાકી છે, આયોજનના પંદર કામ બાકી છે અને આ સિવાય પીએમ કે કે વાય યોજનાના એકતાળીસ કામ બાકી છે. પંદરમું નાણાં પંચ તેના બાસઠ કામ બાકી છે. અનુસૂચિત જાતિ માટેના કમ્યુનિટી હોલના સોળ કામ બાકી છે. નવીન ગ્રામ પંચાયત, પશુ દવાખાના બિલ્ડિંગ માટે પાંચ જેટલા કામ બાકી છે.
હવે પહેલાં તો એક સ્ટાફનો ખરેખર અભાવ છે અને આ પણ અગાઉ પણ મુદ્દા જિલ્લા પંચાયતમાં અને સંકલનમાં પણ, કલેક્ટર સંકલનમાં બી લેવાઈ ગયા છે, પણ સ્ટાફના અભાવના લીધે આ બધા કામો અટક્યા છે. અને હજુ ફરી ઓગણીસ તારીખે સંકલન છે, એમાં ફરી આ મુદ્દાની ચર્ચાઓ અમે કરીશું અને એને ઝડપી નિરાકરણ આવે એવી હું તમને આપું છું.
સંકલનમાં ચર્ચા કરવામાં આવી ત્યારે અધિકારીએ શું જવાબ આપ્યો હતો?
બસ એ જ કહેવામાં આવ્યું હતું કે ઉપરથી જો અમને સ્ટાફ મળી રહે તો અમે આ કામનું ચાલુ કરી શકીએ.
હવે સાતસો કરતાં વધારે કામો અટકેલા છે, પ્રજાને લાભ મળતો નથી, આને શું કહી શકાય?
એ અભાવના લીધે જ આ પ્રશ્ન ઉદ્ભવ્યા છે અને હવે શું કરીએ અમે?
નહીં, સરકારમાં આપણે રજૂઆત કરી છે આ બાબતે?
હા, સરકારમાં રજૂઆત કરી છે અને ફરી પણ કરીશું.
ગત ચોવીસ પચીસ અને હાલ પચીસ છવ્વીસના નાણાં પંચના કામો હોય, રેતી કંકરના કામો હોય, સ્વભંડોળના કામો હોય, એક પણ કામ પૂર્ણતાના આરે નથી અને બધા બેકલોગમાં ચાલે છે. જ્યારે પણ અમે સાધારણ સભામાં આ પ્રશ્ન કરીએ છીએ ત્યારે એક જ જવાબ મળે છે કે આ વર્ષમાં પૂર્ણ થઈ જશે, આ વર્ષમાં પૂર્ણ થઈ જશે. છતાંય જિલ્લા પંચાયતની ટર્મ પૂરી થવાના આરે આવી છે, ત્યાં ત્યાં સુધીમાં પણ છેલ્લા ત્રણ વર્ષના બેકલોગના કામો એક પણ પૂરા કર્યા નથી. સ્ટાફ નથી એ કારણ આપી અને જો કામ ન થતા હોય તો આ સરકાર જ આઉટસોર્સ એજન્સીઓ ઉપર ચાલે છે, આઉટસોર્સ કોન્ટ્રાક્ટરો, આઉટસોર્સ એજન્સીઓ, તો પછી આ સરકારની નિયત છે.
જિલ્લાની ગ્રામ્ય પ્રજાને રોડ રસ્તા અને બ્રિજનો લાભ મળી શકે તે માટે સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં સાતસો કરતાં વધુ કામ મંજૂર કરવામાં આવ્યા છે, પણ આ કામ આજની તારીખે પણ શરૂ થઈ શક્યા નથી. ચોંકાવનારી વાત એ છે કે આ કામ શરૂ નહીં થવા પાછળ જિલ્લા પંચાયતનો બાંધકામ વિભાગ તેમની પાસે પૂરતો સ્ટાફ નહીં હોવાનું કારણ આપી રહ્યો છે. જે ડેટા સામે આવ્યો છે તે મુજબ મહેસાણા જિલ્લા પંચાયત હસ્તકના જે કામ છે, વર્ષ બે હજાર ચોવીસથી જે મંજૂર થયેલા કામો છે તે કામોમાં O W R S C A P M G S Y યોજનાના ચારસો ચૌદ કામ છે, O W R S C S P યોજનાના એકવીસ કામ છે, એસઆરના કામો છે ટોટલ બાવન કામ છે, કિસાન પથ યોજનાના સાત કામ છે, તો આયોજનના જે કામો છે તે પંદર જેટલા કામો છે. તો એ જ રીતે પીએમ કે કે વાય યોજનાના કલેક્ટર કચેરી હસ્તકના એકતાલીસ જેટલા કામો છે, અગિયારમું જે એટલે પંદરમું નાણાં પંચ છે, પંદરમાં નાણાં પંચના બાસઠ જેટલા કામ છે, સમાજ કલ્યાણ શાખાના અનુસૂચિત જાતિ માટેના કોમ્યુનિટી હોલના સોળ જેટલા કામ છે. તો નવીન તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત બિલ્ડિંગ, પશુ દવાખાના તેમજ નવીન આંગણવાડી બિલ્ડિંગના પાંચ જેટલા મળી વર્ષ બે હજાર ચોવીસમાં છસો ને તેત્રીસ જેટલા કામ મંજૂર કરવામાં આવ્યા હતા. તો અત્યાર સુધીમાં આ કામનો ડેટા સાતસો કરતાં વધારે છે, પરંતુ આ કામગીરી આજ દિન સુધી શરૂ થઈ શકી નથી અને આગામી સાત વર્ષ સુધી આ કામગીરી શરૂ થઈ શકે કે પૂર્ણ થઈ શકે તેવી શક્યતા નથી. આ માટે જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે તેમનું કહેવું છે કે તેમણે આ બાબતે સંકલન જે સમિતિ છે, સંકલન સભા છે, તેમાં પણ સંકલન બેઠકમાં પણ રજૂઆત કરી હતી, પરંતુ જે તંત્ર છે, જવાબદાર જે અધિકારી છે તેમના દ્વારા તેમની પાસે પૂરતો સ્ટાફ નહીં હોવાથી કામગીરી નહીં થતી હોવાનું કારણ આપવામાં આવી રહ્યું છે. મહેસાણા જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગની વાત કરવામાં આવે તો અડતાલીસ જેટલા વર્ક આસિસ્ટન્ટની જગ્યાઓ ખાલી છે અને નવ જેટલા નાયબ કાર્યપાલક ઇજનેરની જગ્યાઓ ખાલી છે અને આ તમામ જગ્યાઓ હાલ ઇન્ચાર્જના હવાલે ચાલી રહી છે. વર્ક આસિસ્ટન્ટની જગ્યા વગર ગ્રામ્ય સ્તરે જ્યારે રોડ કે અન્ય કોઈ કામગીરી શરૂ કરવાની થાય ત્યારે વર્ક આસિસ્ટન્ટની જગ્યા મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને વર્ક આસિસ્ટન્ટ વગર કામગીરી કોન્ટ્રાક્ટર કે સરકારી અધિકારી કામગીરી શરૂ કરવા માટે તૈયાર નથી. આવા સંજોગોમાં સરકારે મહેસાણા જિલ્લાને સાતસો કરતાં વધુ કામનો લાભ આપ્યો છે, પણ વાસ્તવિક લાભ સમય મર્યાદામાં લોકો સુધી આ લાભ ક્યારે પહોંચશે તે એક મોટો સવાલ છે. Kamlesh Raval, news capital, Mehsana.